નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં પોસ્ટ ઓફિસની એફડી એટલે કે ટાઈમ ડિપોઝિટની તમામ માહિતી આપીશ. વીડિયો શરૂ કરવું પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લ્યો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફિક્સ ડિપોઝિટની યોજના પોસ્ટ ઓફિસમાં પણ ચલાવવામાં આવે છે, પણ ત્યાં અલગ નામે ઓળખાય છે, જેને આપણે ટાઈમ ડિપોઝિટ એટલે કે ટીડી તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો, હવે હું તમને એ જણાવીશ કે પોસ્ટ ઓફિસમાં હાલમાં ફિક્સ ડિપોઝિટ એટલે કે ટાઈમ ડિપોઝિટમાં કેટલું વ્યાજદર આપવામાં આવે છે. હું તમને કેલ્ક્યુલેશન કરીને જણાવીશ કે આપણે કેટલા પૈસા મેકવાથી આપણને કેટલું રિટર્ન મળે છે. તો વિડીયોને લાઇક કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ વ્યાજદર વિશે વાત કરીએ તો પોસ્ટ ઓફિસમાં એક વર્ષ માટે જો એફડી કરાવશું તો છ પોઈન્ટ નવ ટકા જેવું વ્યાજદર તમને આપવામાં આવશે. એની સામે આપણે બે વર્ષ માટેની જો એફડી કરાવશો તો સાત ટકા વ્યાજદર આપવામાં આવશે. ત્રણ વર્ષ માટેની એફડીમાં સાત પોઈન્ટ એક ટકા વ્યાજદર આપવામાં આવશે અને જો પાંચ વર્ષ માટેની એફડી કરાવીએ છીએ તો સાત પોઈન્ટ પાંચ ટકા એટલે કે સાડા સાત ટકા જેવું વ્યાજદર આપવામાં આવશે. હવે હું તમને કેલ્ક્યુલેશન કરીને જણાવું કે આપણે કેટલા પૈસા મૂકવાથી આપણને કેટલું રિટર્ન મળશે. એ કેલ્ક્યુલેશન આપણે ફાઇનાન્શિયલ કેલ્ક્યુલેટર નામની એપ્લિકેશનમાં કરશું. અહીંયા તમને પોસ્ટ ઓફિસની ઘણી બધી યોજનાઓનું કેલ્ક્યુલેશન આપણે કરી શકીએ છીએ. જો અહીંયા ટીડી લખેલું છે ત્યાં આપણે ક્લિક કરી દેવાનું છે. હવે આપણે એક લાખ જો એફડી કરાવી છે પોસ્ટ ઓફિસમાં, ટાઈમ ડિપોઝિટમાં એક વર્ષ માટે મેકીએ છીએ તો છ પોઈન્ટ નવ ટકા લેખે આપણને વ્યાજદર મળવાપાત્ર કેટલું થશે? તો આફ્ટર એક વર્ષ પછી એક લાખના આપણને એક લાખ સાત હજાર ને એંસી રૂપિયા રિટર્ન મળશે. હવે આપણે જો બે વર્ષ માટેની એફડી કરાવી છે પોસ્ટ ઓફિસમાં તો અહીંયા બે વર્ષ સિલેક્ટ કરી લેશું અને બે વર્ષ માટેનું વ્યાજ આપણને સાત ટકા આપવામાં આવશે. તો જો આપણે બે વર્ષ માટે એક લાખ રૂપિયાની એફડી પોસ્ટ ઓફિસમાં કરાવશું તો આફ્ટર બે વર્ષ પછી આપણને એક લાખના આપણને કેટલા મળશે? તો એક લાખના આપણને એક લાખ ચૌદ હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા પાછા મળશે. એવી જ રીતના મિત્રો, આપણે એક લાખ રૂપિયા ત્રણ વર્ષ માટે જો એફડી કરાવશો પોસ્ટ ઓફિસમાં તો સાત પોઈન્ટ એક ટકા વ્યાજદર મળશે અને આફ્ટર ત્રણ વર્ષ પછી એક લાખ એકવીસ હજાર આઠસો ને તોતેર રૂપિયા રિટર્ન મળશે. એવી જ રીતના મિત્રો, જો આપણે એક લાખની આપણે પાંચ વર્ષ માટેની એફડી કરાવશું તો આફ્ટર પાંચ વર્ષ પછી સાત પોઈન્ટ પાંચ ટકા લેખે આપણને એક લાખ આડત્રીસ હજાર પાંચસો ને સડસઠ રૂપિયા રિટર્ન મળશે. તો મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you for watching.